કિશોરસિંહ વંકેરાસિંહ ઝાલા, ઈષ્ટદેશ ઝાલાવાડ ઇતિહાસ સંશોધન ચેરિટેબલ ટ્રસ્ટ, ગુજરાત, ઝાલાવાડ. આ તકે ત્રેતાયુગના રામાયણના ભરતનું પાત્ર અને રામનું પાત્ર યાદ કરવું ઘટે, કારણ કે ઇતિહાસમાં, ઝાલાવાડના ઇતિહાસમાં આ પ્રસંગ એની હારે સરખાવીએ તો જેમ રામ 14 વર્ષ વનમાં ગયા અને 13 વર્ષ સુધી ભરત રાજાએ ચાકડી સિંહાસન ઉપર મૂકી અને રામની રાહ જોઈ હતી, એવી જ રીતે કોંઢ ભાયાતોના દરેક ગામોએ 13 વર્ષ સુધી બારવટું કરી ધારે તો પોતે સલ્તનત હારે સંધિ કરી શકે અને હળવદની ગાદીએ બેસી શકે. પણ રામાયણમાં જેમ ભરત રાજાએ રામની રાહ જોઈ, એમ કોંઢ ભાયાતના બારેય ગામના પૂર્વજોએ જલેશ્વરીની રાહ જોઈ અને પાઘડી સિંહાસન ઉપર મૂકી અને પછી એમને છત્ર અને ચામર ધારણ કરી અને એમને ગાદીએ બેસાડ્યા. આ તકે કોંઢ ભાયાતના 12 ગામનો ઇતિહાસ અને ત્રેતાયુગના રામાયણનો ઇતિહાસ બે સમ હું ગણું છું. અસ્તુ, જય માતા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.